Amreli થી savarkundla પર જતા રસ્તા પર દેવળિયાના પાટિયા નજીક ખેતરની વાડમાં અચાનક જ આગ લાગી ગયેલી હતી. ફાયર વિભાગે સમયસર પહોંચી આગને કાબુ મેળવેલો હતો. Amreli થી savarkundla જતા રોડ પર દેવળિયાના પાટિયા નજીક ખેતરની વાડમાં અચાનક આગ લાગવાની ઘટના ઘટેલી હતી. આ અંગેની જાણ Amreli ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને કરાતા Amreli ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક રૂપે ઘટના સ્થળે પહોંચેલી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધેલો હતો. આગને વધુ વિકરાળ બનતા અટકાવેલી હતી. સંપૂર્ણ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલી નથી. સફળ કામગીરીમાં પ્રવીણભાઈ ચૌહાણ, કૃષ્ણભાઈ ઓળખિયા તેમજ યોગેશ કણસાગરા વગેરે ફાયર કર્મચારીઓએ મુખ્ય ભૂમિકા ભજવેલી હતી.